Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલ કચ્છ મેઇન કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું. જોખમી ગાબડું પડતા ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો. રાધનપુર નર્મદા નિગમની કેનાલમાં સાંતલપુર તાલુકા ઝઝામ પાસે ભંગાણ જોવા મળ્યું હતું અને રાધનપુર નર્મદા વિભાગની એક બેદરકારી સામે આવી હતી, જે ઘટનાને બીજા દિવસે પણ સતત બીજું ગાબડું પડતા કોન્ટ્રાક્ટરોની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સાંતલપુરમાં એક પછી એક ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે નર્મદા નિગમના અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. સાંતલપુરના બાવરડામાં ગાબડું પડ્યું છે, જેને લઈને તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં નહીં આવે તો આગામી સમયમાં મોટા પાયે નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. રાધનપુર નર્મદા નિગમની વધુ એક બેદરકારી સામે આવી છે. રાધનપુર નર્મદા નિગમ વિભાગના જવાબદાર અધિકારીઓ આળસ ખંખેરી તાત્કાલિક ધોરણે ભંગાણ થયેલ કેનાલનું સમારકામ કરે તેવી માંગ ઉઠી છે. સાંતલપુરમાં એક પછી એક કેનાલોમાં ગાબડા પડી રહ્યા છે, ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવેલા હલકી ગુણવત્તાના મટીરીયલ્સ વાપરી ભ્રષ્ટાચાર થયો હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. સાંતલપુરમાં એક પછી એક કેનાલમાં જોખમી ગાબડા જણાઈ આવતા આજુબાજુ વસતા ખેતરોમાં અને ગામના લોકોમાં ખેડૂતોનો ભયનો માહોલ છવાયો છે, તો કેનાલ તૂટશે તો મોટા પાયે ખેડૂતોને નુકસાન થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે સાંતલપુર વિસ્તારમાં તાત્કાલિક ધોરણે કામગીરી કરવા લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.